નમસ્કાર.
નમસ્કાર.
શું નામ તમારું?
કિશોરભાઈ મણવર.
કયું ગામ?
અનેડા વાછરા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
તો કિશોરભાઈ, તમારા ઘરમાં કોકને પ્રોબ્લેમ હતો?
હા, મારા પત્નીને પ્રોબ્લેમ હતો.
તો બેન, શું પ્રોબ્લેમ હતો તમને?
મને આ ડાબો ગોઠણ દુખતો અને આખો પગ કમરમાંથી ફાટતો, સાયટિકા જેવી થોડીક અસર હોય એવું લાગતું હતું. અને મારાથી 1-2 મિનિટે મારાથી ઊભું ન રહેવાતું. ચા બે રકાબી કરવી હોય તો મારાથી ન થતો. પ્લેટફોર્મ માથે બેસીને હું ચા પકવતી.
એટલો બધો તમને પ્રોબ્લેમ હતો?
હા.
તો એના માટે તમે કોઈ ડૉક્ટરને બતાવ્યું હતું?
હા, ઓર્થોપેડિક ડૉક્ટરને બતાવ્યું. ટૂંક સમય દવા ચાલુ રાખી, ચાલુ રાખી ત્યાં લગી સારું રહ્યું, પાછું હતું એ થઈ ગયું.
મતલબ દવા જ્યાં સુધી તમે પીતા હતા ત્યાં સુધી સારું હતું અને દવા બંધ કરી દીધી એટલે હતું ત્યાં ને ત્યાં.
હતું એવું ને એવું.
તો બેન, અત્યારે તો તમને સંપૂર્ણપણે સારું છે?
હા.
તો એ થયું શેનાથી સારું?
મેં સુરતના વિડિયા જોયા અને એ વિડિયા જોયા પછી મને એમ થયું કે આ દવા મગાવવા જેવી છે, આપણા શરીર માટે કામ આપે અને ટૂંક સમયમાં આમાં સારું થાય એવું દેખાય છે મને રિઝલ્ટ.
એટલે તમે ફોન કરીને દવા મંગાવી.
મગાવી.
તો દર્શક મિત્રોને દવા તમે બતાવશો, કઈ દવા લીધેલી છે?
હા, બતાવશું.
તો બતાવો ને જરા. આ છે ઓકે લાઈફ કેરની ઓર્થોમેગા. આ છે ઓકે લાઈફ કેરની જોઈન્ટ જીમ અને આ છે ઓકે લાઈફ કેરની કેલ્શિયમ D3. આ ત્રણ દવાનો તમે કોર્સ કર્યો છે. કેટલો કોર્સ તમને કીધો હતો?
મને 3 મહિનાનો કીધો હતો અને મેં 3 મહિના પૂરો કર્યો.
3 મહિના તમે સંપૂર્ણપણે કોર્સ પૂરો કરી દીધો.
હા.
એ પછી તમને અત્યારે 100% સારું છે?
100%, કોઈ જાતની તકલીફ નથી.
જે આગળ તમે પ્રોબ્લેમ કહેતા હતા એ બધા પ્રોબ્લેમ તમને સારા થઈ ગયા?
બધુંય સરસ.
જે તમે ઊભા નહોતા રહી શકતા, કામ નહોતું થતું, જે કાંઈ પ્રોબ્લેમ હતા, ટોટલ પ્રોબ્લેમ સારા થઈ ગયા?
હા. બધુંય સરસ થઈ ગયું.
તો લોકોને તમે શું સંદેશો દેવા માંગો છો?
હું લોકોને એમ સંદેશો દેવા માંગુ છું કે આ દવા લેવાય, આ દવાથી બહુ સારું રિઝલ્ટ આવે છે.
તમે આ દવા કોઈ બીજાને આપી છે?
મેં જ્યારે હું સત્સંગમાં જતી ને મેં ઘણી બહેનો કીધું કે જો મને આ બધું સરસ થઈ ગયું, પણ આ પલોઠી ન વરતી વરવા માંડી, સીડી ન ચડાતી એ ચડવા માંડી સૌ, ઉભડક પૈકી ન બેહાતું એ બેસવા માંડી સૌ. મને બહુ સારું છે, આ દવા લીધા જેવી છે.
તમે પણ અપાવડાવી છે ને લોકોને દવા?
હા, મેં અપડાવી.
ત્રણ જણાને.
ત્રણ જણાને મેં કીધેલું છે.
અને એ લોકોને કેવું છે?
એને બે જણાને સારું છે, પછી એક બેન તો રાજકોટ રહી ગયા છે એટલે હજી બહુ નથી મને.
એનો કોન્ટેક્ટ નથી?
હા.
ઓકે, તો આ દવા લેવાથી તમે ખુશ છો?
ખુશ હો, ખૂબ ખુશ.
હા, બહુ ખુશ.
તો ઇન્ટરવ્યૂ આપવા બદલ તમારો ધન્યવાદ.